પીપળી ધામ.
jay alakhdhani, Jay Ramdevji મહારાજ. આજે આપણે આવી ગયા છીએ સવારામ બાપાનું પીપળી ધામ. ત્યાં આ મંદિરનું જગ્યા છે, ખૂબ મોટી જગ્યા છે. મંદિર પણ ખૂબ મોટું છે ભગવાન રામદેવજી મહારાજનું. આ ધજા લહેરાય છે ભગવાન રામદેવજી મહારાજની. આ મંદિર છે અને ધજા તમે જોઈ શકો છો. હવે આપણે જોઈએ તો આગળ શ્રી સદગુરુ સવારામ બાપાનો આશ્રમ છે. અહીંયા મંદિરની અંદર બાજુમાં જ ખૂબ સુંદર મજાની જગ્યા છે અને મકાન છે. અહીંયા નીચે ભગવાનનું મંદિર છે. હવે આપણે મંદિરના દર્શન કરવા જઈશું અંદર ભગવાનના. મંદિરની બંને બાજુ દ્વારપાળો છે, બંને બાજુ હાથી શોભી રહ્યા છે. મંદિરની અંદર પ્રવેશતા જ અલખધણી નકળંગ નેજાધારી રણુજાના રાય રામદેવજી મહારાજના દર્શન થાય છે. જય રણુજાના રાય રામદેવ પીર, જય રામદેવ પીર, જય રામદેવ પીર. આ મંદિરની આગળનો ભાગ છે. ત્યાં મંદિરની આગળ પટાંગણમાં સ્તંભ પણ છે.
એક ખડે.